નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બંસી_બિરજુ સાથે બનેલી ઘટના. બિરજુ એક શ્રીમંત પરિવારનું એક નાનું એક લાડકું સંતાન હતું. અભ્યાસમાં તો તેજસ્વી ખરો જ, સાથોસાથ ક્રિકેટ, બેડમિન્ટન, વોલીબોલ અને ટેબલ ટેનિસનો પણ ચેમ્પિયન હતો. માત્ર રમતગમત જ નહીં પણ સંગીત, નાટક કે અન્ય સાહિત્યિક પ્રવૃત્તિઓમાં પણ એકમાત્ર પારંગત તરીકે કોલેજના વિદ્યાર્થીઓગણ, પ્રાધ્યાપકોમાં એનું નામ આદરથી લેવાતું હતું. રૂપ ગુણ સાથે એની નમ્રતા અને વિવેકી સ્વભાવ એના આકર્ષણ માટેનું મુખ્ય કારણ હતું. કોલેજમાં એ સતત 2 વર્ષથી વિદ્યાર્થી પરિષદના મંત્રી, જનરલ સેક્રેટરી તરીકે ચૂંટાતો રહેતો હતો. એના જ વર્ગમાં અભ્યાસ કરતી બંસી પણ એની માતા હિનાબેન અને પિતા બિશ્વજીતની એકમાત્ર લાડકી પુત્રી હતી. દેખાવમાં સુંદર, સંસ્કારી, મૃદુભાષી અને મોહક વ્યક્તિત્વવાળી બંસી રાસ, ગરબા, નૃત્ય અને સંગીતમાં પ્રાવીણ્ય ધરાવતી હોય. કોલેજના વિવિધ કાર્યક્રમોમાં બંસી બિરજુની જોડી હંમેશા અવ્વલ જ હોય. ઉપરાંત પણ ક્યાંક કોઈ સામાજિક કાર્યક્રમમાં એ બંને પોતાની કલા અચૂક પીરસતા. દીર્ઘ સહવાસ અને સમાન રુચિ તથા સ્વભાવને કારણે બંને વચ્ચે ખૂબ જ ગાઢ મિત્રસારી હતી. સતત સંપર્ક પ્રેમાંકુરો જન્માવે છે એ નિયમે બંને વચ્ચે પ્રેમની રેશમી ગાંઠ બંધાણી. કોલેજનું છેલ્લું વર્ષ પૂરું થવામાં હતું. એક દિવસ બિરજુએ બંસીને પૂછ્યું, બંસી, આપણું કોલેજનું છેલ્લું વર્ષ પૂરું થવામાં છે. ત્યારબાદ હું એમબીએના આગળ અભ્યાસ માટે લંડન જવાનું વિચારીને તે અંગેની તૈયારી કરું છું. મારા અભ્યાસના 4 વર્ષ પૂરા થયે હું ઇન્ડિયામાં જ સેટલ થવાનો છું. જો તું સહમત હો તો મારો અભ્યાસ પૂરો કર્યા પછી આપણે લગ્ન કરી લઈએ. આમેય હાલ લગ્ન કર્યાથી તું લંડન આવી શકે એમ નથી અને લગ્ન કરીને લંડન જવાથી મારા અભ્યાસમાં ખલેલ પહોંચે એ સ્વાભાવિક છે. તો આ બાબતે તારો શું મત પડે છે? બંસીએ જવાબ દેતા કહ્યું, તમે સાચા છો અને તમારો વિચાર યોગ્ય જ છે. પરંતુ તું લંડન જાય એ પહેલાં મારા માતા પિતાને રૂબરૂ એકવાર મળીને એ બાબતે ચર્ચા કરી લેવી જોઈએ, જેથી એ 4 વર્ષ દરમિયાન લગ્ન માટેની બીજી કોઈ સારી દરખાસ્ત આવે તો મને લગ્ન કરી લેવાની ફરજ ન પડે. તારી વાત સાચી છે. મારે તારા માતા પિતાને એટલો વિશ્વાસ આપી વચનથી બંધાઈ જવું જોઈએ, પણ એ આપણી પરીક્ષાના પરિણામ પછી એવું ગોઠવીએ.
બિરજુને બંસીની વાત ગળે ઉતરતા પણ જવાબ આપ્યો. પરીક્ષા પૂરી થઈ, પરિણામ પણ આવી ગયું. બિરજુ સમગ્ર યુનિવર્સિટીમાં પહેલે નંબરે પાસ થઈ ગયો, ગોલ્ડ મેડલ મેળવવા ભાગ્યશાળી બન્યો. અગાઉ નક્કી થયા મુજબ એક દિવસ બિરજુ બંસીના માતા પિતાને લગ્ન વિષયક દરખાસ્ત મૂકવા અને રૂબરૂ મળવા ગયો. નક્કી થયા મુજબ બંસીએ બિરજુના આવવા અગાઉ પોતાના મા બાપને બિરજુનો પરિચય આપી પૂર્વ ભૂમિકા બાંધી દીધી હતી. ઔપચારિક વાતો કર્યા પછી બિરજુએ પિતા બિશ્વજીતને જણાવ્યું કે પોતે બંસીને મહેદ પ્રેમ કરે છે અને અમે બંને લગ્ન કરવા પરસ્પર સહમત છીએ, પણ એ 4 વર્ષ પછી લંડન અભ્યાસ કરી આવ્યા બાદ શક્ય બને ત્યાં સુધી અમે બંને ધીરજ રાખી રાહ જોઈશું. જવાબમાં બિશ્વજીતે સંમતિ આપતા વચન માગ્યું કે બિરજુ વિદેશમાં કોઈ સાથે લગ્ન કરી પાછળથી વચન ભંગ નહીં કરે. બિરજુ એ વાતથી સહમત થઈ વચનથી બંધાયો. બિરજુ લંડન જવા ઉપડ્યો. બંસી પણ એરપોર્ટ ઉપર તેને મૂકવા ગઈ અને એક હળવા ચુંબન અને મધુર આલિંગન સાથે બંને છૂટા પડ્યા. આમ 4 વર્ષની લાંબી મુદત માટે બંસી બિરજુ પહેલી જ વાર એકબીજાથી છૂટા પડ્યા. દિવસો, મહિનાઓ અને વર્ષો ઝડપથી પસાર થવા લાગ્યા. બંને નિયમિત અંતરે ટેલિફોન ઉપર એકબીજાના સંપર્કમાં રહેતા હતા અને ખુશ હતા. વિધિની ગતિને આજુ સુધી ક્યાં કોઈ જાણી શક્યું છે? એક દિવસ અચાનક જ બંસી અસબડાના રોગમાં સંપડાઈ. સમયસરની સારવાર અને દેખભાળથી એની તબિયત સુધરવા તો લાગી, પણ અસબડાના ભયંકર રોગમાં બંસીએ પોતાની બંને આંખોની રોશની ગુમાવી અને દ્રષ્ટિહીન બની ગઈ. માતા હિનાબેન તથા પિતા બિશ્વજીત ચિંતામાં મુકાઈ ગયા. આ સમાચાર બિરજુને કેવી રીતે આપવા એ વિચારે બંને ખૂબ મૂંઝાયા. બંસી પણ પોતાની બીમારીને અત્યાર સુધી સાધારણ તાવ તરીકે જ બિરજુને ફોન ઉપર કહેતી આવી હતી. તેથી હવે બંસી માટે પણ દ્વિધા શરૂ થઈ કે પોતે દ્રષ્ટિ ગુમાવ્યાની બિરજુને જાણ થતાં નિશ્ચિત રીતે હવે બિરજુ તેની સાથે લગ્ન નહીં કરે અને એ ચિંતામાં અને ચિંતામાં બંસી ખૂબ જ દુઃખી થતી હતી. હિનાબેન અને બિશ્વજીતને પણ પૂરી ખાતરી થઈ ગઈ કે હવે પ્રજ્ઞાચક્ષુ બંસીનો હાથ બિરજુ તો શું, પણ જ્ઞાતિનો કોઈ ઉચ્ચ ખાનદાની છોકરો પણ નહીં સ્વીકારે.
કોઈ પણ સંજોગોમાં માણસ આશાના તંતુએ જીવતો હોય છે. એ જ રીતે હિનાબેને અનેક માનતા તથા બાધા રાખી કંઈક જ્યોતિષીઓના પગથિયાં ઘસી નાખ્યા. આ બાજુ બિશ્વજીત પણ અનેક આંખના ડૉક્ટરને મળી ચૂક્યા, પણ અંતે નિરાશા જ સાંપડી. પ્રશ્ન હવે એ હતો કે આ સમાચાર બિરજુને કેવી રીતે અને ક્યારે પહોંચાડવા? ખૂબ વિચારને અંતે નક્કી કર્યું કે બંસીની દ્રષ્ટિહીન અવસ્થાએ બિરજુ કદાપી બંસીને સ્વીકારવાનો તો નથી જ, તેથી હાલ તેને સમાચાર ન આપતા એ અભ્યાસ પૂરો કરી અહીં પરત ફરે ત્યારે જ વિગતે બધી વાત કરવી. સમયનું વહેણ વીતતું ગયું. બિરજુનો અભ્યાસ પૂરો થઈ એ એમબીબીએની ડિગ્રી લઈ ભારત પાછો ફરવાનો દિવસ આવી જ પહોંચ્યો. બિરજુએ બંસીને ફોન કરી પોતે પહોંચવાની તારીખ અને ફ્લાઇટનો સમય ફોનથી આપી અને એરપોર્ટ ઉપર તેને સત્કારવા આવવાનું કહ્યું પણ ખરું, પણ નિશ્ચિત દિવસે બંસી એરપોર્ટ ગઈ નહીં. બિરજુ એરપોર્ટ પર ઉતરતા એમના માતા પિતા, મિત્રો, શુભેચ્છકો વગેરે સહુને આવેલા જોઈ બિરજુની આંખ સતત બંસીને શોધતી રહી, પણ બંસી આવી જ ન હોય. તેને ન જોતા બિરજુ નિરાશ થયો અને મનમાં અનેક શંકા કુશંકાના વાદળો ઉમટ્યા. સ્વદેશની ધરતી ઉપર લાંબા સમય પછી એક જબર સિદ્ધિ મેળવીને પરત આવતા બિરજુના આનંદનો કોઈ પાર ન હતો, છતાં એ વ્યગ્ર મને સતત ઉચાટ અનુભવતો હતો. ઘેરે આવ્યા બાદ તેણે બંસીને ફોન પણ કર્યો, પણ જ્યારે એ ફોનનો કોઈ જવાબ ન મળ્યો ત્યારે બિરજુ બધું મનમાં ને મનમાં મૂંઝાયો, ક્યારે સાંજ પડે અને ક્યારે હું બંસીને મળવા જાઉં. આખરે બિરજુની પ્રતીક્ષાનો અંત આવ્યો અને સાંજે લગભગ 6 વાગ્યાના આશરે બિરજુ બંસી માટે લઈ આવેલા સાડી ઉપરાંતની વિવિધ ભેટ લઈ ઘેરે પહોંચ્યો. દરવાજાની ડોરબેલ વગાડતા હમણાં જ બંસી દરવાજો ખોલશે એવી આશા સાથે બિરજુના હૃદયના ધબકારા વધી ગયા, પણ એની નિરાશા વચ્ચે હિનાબેને દરવાજો ખોલી બિરજુને સત્કાર્યો. બેઠકખંડમાં બિશ્વજીત, હિનાબેન અને બિરજુ ગોઠવાયા. બિરજુની આંખ સતત બંસીને ખોળતી રહી, કાન બંસીનો મધુર અવાજ સાંભળવા સતત સતર્ક રહેતા હતા, પણ એ બધામાં નિરાશા સાંપડતા અંતે બિરજુથી પૂછાઈ ગયું, બંસી બહાર ગઈ છે? હું એમના માટે થોડી ગિફ્ટ લઈ આવ્યો છું.
હિનાબેન તથા બિશ્વજીતે એક બીજાની સામે જોયું. બિરજુની સકોર નજરે એની નોંધ લેતાં મનમાં કોઈ અમંગળ બન્યાનો વહેમ પણ ઉઠ્યો. થોડીવાર ખંડમાં ગમગીની સાથે સન્નાટો છવાઈ ગયો. આખરે બિશ્વજીતે મૌન તોડ્યું, બિરજુ, ખૂબ જ દુ:ખ સાથે એક કમનસીબ સમાચાર તને આપવાના છે.
એટલી શરત કર્યા પછી બિશ્વજીતે બનેલી બધી જ ઘટના વિગતે જણાવતાં બાળકની જેમ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા અને ઉમેર્યું કે બિરજુ, હવે તું તારા વ્યસનમાંથી મુક્ત છે. હું દ્રષ્ટિહીન બંસીને તારા ગળે બાંધી તને દુ:ખી કરવા નથી માગતો. ચાલ, આપણે બંસીના રૂમમાં જઈએ. એટલું કહી ત્રણેય જણા બંસીના રૂમ તરફ ગયા. બંસીના રૂમમાં પ્રવેશતાં જ બિશ્વજીત બોલ્યા, બેટા બંસી, આ બિરજુ તને મળવા અને લંડનથી તારા માટે લાવેલ ગિફ્ટ આપવા આવ્યો છે. બંસી ઘડીકવાર તો સ્તબ્ધ થઈ ગઈ. શું વાત કરવી અને ક્યાંથી શરૂઆત કરવી એ એને ખબર ન પડી. છતાં થોડીવારે સ્વસ્થતા કેળવી બિરજુને આવકારતા બોલી, આવ બિરજુ, કેમ છે? કેમ રહ્યો લંડનનો અનુભવ?
જાણે પોતે અત્યંત સ્વસ્થ હોય એવો દેખાવ કરતાં બંસીએ પૂછ્યું. બિરજુ જવાબ આપે એ પહેલાં જ બિશ્વજીતે હિનાબેન સામે જોયું. બંને આંખોથી વાત કરી હોય એમ બિશ્વજીત બોલ્યો, બિરજુ, તું આરામથી બેસ, અમે બહાર બેઠા છીએ. એટલું કહી બંને છોડી બહાર નીકળી ગયા. બંસીએ પોતાની વાત આગળ વધારતાં કહ્યું, બિરજુ, પપ્પાએ તો બધી વાત કરી જ છે, તેથી એ વિશે હવે મારે કંઈ વિશેષ કહેવા જેવું રહ્યું નથી. ભાગ્યના ખેલ જેમ સાવ અજાણ્યા બે માણસને ભેગા કરીને એક કરી શકે છે, એમ એ જ ભાગ્ય બે અતિ નિકટની વ્યક્તિને પણ કાળની એક જ થપ્પડે અલગ કરી દૂર ફેંકી શકે છે. હવે આપણા સોનેરી સપનાઓનો અહીં અંત આવતો હોય એવું હું તારી સાથે લગ્ન નહીં કરી શકું. હું નથી વિચારી પણ શકતી કે હું લગ્ન પછી તને ને તારા પરિવારને બોજારૂપ બનું. જ્યાં આંખ જ નથી ત્યાં પાંખ ક્યાંથી હોય? આમેય તારા મમ્મી પપ્પા એક અંધ કન્યાને પુત્રવધુ તરીકે સ્વીકારે કે કેમ એ પણ એક પ્રશ્ન છે. આટલું બોલતાં બંસીની બંધ આંખોમાંથી બે અશ્રુબિંદુ સરકી પડ્યા. બંસીને ગળે ડૂમો બાઝી જતાં તે આટલેથી અટકી પડી. રાણે કઠણ રહેવાની કોશિશ સાથે બિરજુને કહ્યું.
અરે પગલી, તે માત્ર દ્રષ્ટિ જ ગુમાવી છે, સૃષ્ટિ નહીં. આટલી નિરાશા તારામાં હોય?
તું ખોટું વિચારે છે. હું માત્ર તારી અને તારી સાથે જ લગ્ન કરીશ એ નિશ્ચિત છે. તારા ચર્મસુખ કરતાં પણ તારા આંતરસુખથી આપણે સદાકાળ જોડે છીએ અને રહીશું. પણ પ્રેમ કરવા માટેનું પહેલું માધ્યમ કદાચ આંખ હશે, પણ પ્રેમ થયા પછી એ પ્રેમની વેલીને પાંગરવા માટે આંખ કરતાં હૃદય વધુ ભાગ ભજવે છે. આકર્ષણ આંખથી જન્મે છે, જ્યારે પ્રેમ અને લાગણી હૃદયથી અવતરે છે. બંસી, મેં પ્રેમ કર્યો છે, કોઈ સોદો નથી કર્યો કે હવે એ કેન્સલ કરું. વાત રહી મારા માતા પિતાની સહમતિની, તો એ મારો પ્રશ્ન છે. એ બાબતે વધુ વિચારીને તારે કે તારા મમ્મી પપ્પાએ દુઃખી થવાની બિલકુલ જરૂર નથી. એ જવાબદારી મારી ઉપર છોડી દે, હું મારી રીતે ફોડી લઈશ. બિરજુએ બંસીને વિશ્વાસ આપતા આગળ કહ્યું, તું શું એવું સમજે છે કે આખી જિંદગી તારે અંધાપો વેઠવો પડશે? અરે, હું આકાશ પાતાળ એક કરી છૂટીશ અને વિદેશના કોઈ આંખના નિષ્ણાંત પાસે તારી સારવાર કરાવી પુનઃ દ્રષ્ટિ અપાવીશ. બસ જરૂર છે ઈશ્વર ઉપરની શ્રદ્ધા અને મારા ઉપરના વિશ્વાસની. આ વાત તું તારા મમ્મી પપ્પાને કહી અને જણાવજે કે બિરજુ તારી સાથે લગ્ન કરવા મક્કમ છે. તું લેશ માત્ર ચિંતા ન કરીશ. આ રીતે બંસીને આશ્વાસન સાથે ખાતરી અને હિંમત આપી બિરજુ ઘર તરફ જવા ઉઠ્યો. ઘેર પહોંચ્યા પછી બિરજુ સતત ચિંતામાં હતો, પણ એણે ધીરજ અને હિંમતથી કામ લેવાનું વિચારી લીધું. નિરાશ થયા વિના એ જ રાત્રે પોતાના મમ્મીની હાજરીમાં પપ્પાને વાત કરતા કહ્યું, પપ્પા, હું અહીં કોલેજમાં ભણતો હતો ત્યારે મારી જોડે ભણતી શહેરના નામી ધારાશાસ્ત્રી બિશ્વજીતની પુત્રી બંસીના સંપર્કમાં આવ્યો અને અમે બંને એકબીજાને પ્રેમ કરવા લાગ્યા. સમય જતાં અમો બંને એ મારો લંડનનો અભ્યાસ પૂરો થયા બાદ લગ્ન કરવાના નિર્ણય સાથે એકબીજા વસનથી બંધાયા. પણ એ દરમિયાન શીતળાના રોગમાં બંસી પોતાની દ્રષ્ટિ ગુમાવી બેઠી. આજે હું એને મળવા ગયો ત્યારે બંસીએ મને સામેથી લગ્નનું વસન તોડવાનો આગ્રહ કરતા લગ્ન ન કરી શકવાની વાત કરી, પણ હું એ દરખાસ્તને ન સ્વીકારવા તેની સાથે લગ્ન કરવા મક્કમ છું. આ બાબતે મારે તમને જાણ કરવાની જરૂર લાગતા અને ફરજ હોય તમને કહું છું. બધું જ શાંતિથી સાંભળ્યા પછી પપ્પાએ કહ્યું, લવ, રોમાંચ, અફેશન એ બધા દિવા સ્વપ્ન છે. એ ખવાબ છે, દિમાગી સોલા છે, ફરેબ છે બેટા. એ કવિ અને લેખકોની કલ્પના છે, શાયરોના ગુબારા છે, ચિત્રકારોનું પાગલપણ છે. એ બધું વાર્તાની ચોપડીમાં અને સિનેમાના રૂપેરી પડદે રૂપાળું લાગે, પણ જીવનની વાસ્તવિકતા કડવી છે. જ્યારે એ કડવી વાસ્તવિકતા મોઢું ફાડીને સામે ઊભે છે ત્યારે એ જ લવ અને રોમાંચ પાણીના પરપોટાની જેમ ફૂટી જાય છે. સળગતું બધું સોનું નથી હોતું. મારી આ ઉંમર, આ પડાવ દરમિયાન મેં કેટલાય એવા લવ મેરેજ જોયા છે જે પ્રેમી હતા ત્યારે હીર રાંઝ થઈને ફરતા હતા અને લગ્ન પછી દયાપાત્ર બનીને પસ્તાય છે. પ્રેમ એ કાલ્પનિક ભ્રામક આદૃશ્ય સુખ છે. મને આશ્ચર્ય તો એ વાતનું છે કે વિદેશથી ડિગ્રી લઈને આવેલ પુખ્ત વયનો પુત્ર પોતાનું હિત અને ભવિષ્ય વિચાર્યા વિના પોતાની જિંદગીનો આવડો મોટો ફેંસલો બુદ્ધિથી કરવાને બદલે હૃદયથી કેમ કરે છે? જો મારી સંમતિ માંગતો હો તો હું એ બાબતે સંમત નથી અને જો માત્ર જાણ જ કરતો હો તો મારે એ વિશે કંઈ કહેવાનું રહેતું નથી. કારણ કે લગ્ન તારે એની સાથે કરી અને સંસાર નિભાવવાનો છે અને તારી માને એની સાથે રહેવાનું છે. જો એ સહમત હોય તો તારા આ નિર્ણયથી મને ખાસ કંઈ ફેર પડતો નથી. આટલું બોલી એ મૌન થઈ. પત્ની સામે જોયું. પપ્પાની વાત પૂરી થતાં જ મમ્મીએ શરૂ કર્યું, બિરજુ, તું એક અંધ કન્યા સાથે લગ્ન કરવા માગે છે? તારી એના પ્રત્યેની ભવિષ્યવાણીની જવાબદારીનો તે વિચાર કર્યો છે? બચપણથી લઈને આજ સુધી, તારા ઉછેરથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધીની શારીરિક અને માનસિક બધી જ જવાબદારી એકલે હાથે ઉઠાવીને જ્યારે હું ત્રસ્ત થઈ ગઈ છું ત્યારે અમારી ઉતરતી અવસ્થાએ અમને શાંતિ અને રાહત આપવાને બદલે તારી અંધ પત્નીની જવાબદારી પણ મારે ગળે બાંધી દેવા માગે છે? મારું શરીર ક્ષીણ થતાં હવે મારે એક મદદગારની જરૂર છે. એવા સમયે અંધપુત્ર વધુ મને શી રીતે ઉપયોગી થવાની છે? ઉલટું એ દ્રષ્ટિહીન હોવાના કારણે મને એનો નાનો મોટો શારીરિક અને માનસિક બોજો વધવાનો છે. હું તારા નિર્ણય સાથે કબૂલ નથી થતી. જો તું તારા વિચાર ઉપર અડગ હો તો અમારાથી જુદો થઈ જવાની સલાહ આપું છું.
કહેતા એની આંખોમાં આંસુ આવી ગયા. મમ્મી, જ્યારે મેં એને પ્રેમ કર્યો ત્યારે જ મેં મારી બધી જવાબદારીનો વિચાર કર્યો હતો. હવે જ્યારે કુદરતી રીતે એના વિપરીત સંજોગો આવ્યા ત્યારે જો હું મારું વચન પાલન ન કરી શકું અને મારી જવાબદારીમાંથી છટકી જાઉં તો હું સ્વાર્થી ગણાઉં. એ માટે મને મારો અંતરાત્મા કદી માફ ન કરે. પ્રેમ વિશે પપ્પાની ભલે ગમે તે વ્યાખ્યા હોય, પણ મારી નજરમાં પ્રેમ એ પ્રાર્થના છે, ઇબાદત છે, બંદગી છે. હું પ્રેમ જેવા પવિત્ર શબ્દોને સ્વાર્થની ઓઢણી ઓઢાડવા નથી માગતો. તું શું એમ માને છે કે બંસીનો અંધાપો આજીવન રહેશે? બિલકુલ નહીં. જરૂર પડે હું વિદેશ જઈને પણ એની સારવાર કરાવી હું એને 6 મહિનામાં દ્રષ્ટિ પાછી અપાવીશ. તેમ છતાં જો તમે મને આ ઘરમાંથી જુદો રહેવાની ફરજ પાડશો તો હું એ માટે પણ તૈયાર છું. આટલું બોલી વ્યગ્ર મને બિરજુ ત્યાંથી ઉઠીને બહાર ચાલ્યો ગયો. બીજા દિવસે બિરજુ બંસી પાસે પહોંચી આગલા દિવસની બધી વાતથી વાકેફ કરતા કહ્યું કે આવતા મહિને અક્ષય તૃતીયાનો પવિત્ર દિવસ હોય, આપણે દેવાલયમાં જઈને સાદગીપૂર્વક વિધિવત લગ્ન ગ્રંથિથી જોડાઈશું. તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બધું જ હું સંભાળી લઈશ. એ જ રીતની વાત બિશ્વજીત તથા હિનાબેનને કરી બિરજુ પાછો ફર્યો. અક્ષય તૃતીયાનો દિવસ આજે સવારથી જ બંસી ખુશ હતી. અનેક કુદરતી અવરોધો વચ્ચે આજે પોતાના મનનો મણિગર તેને પોતાની સાથે લઈ જઈ રહ્યો છે. વર્ષોની તપસ્યાનું ફળ આજે મળશે એવું વિચારતા આનંદિત હતી. પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં તેના ઉમંગ અને ઉત્સાહમાં લેશ માત્ર ઓટ આવી નહોતી. સુંદર ગુલાબી સિલ્કની સાડી, હાથમાં સાચા મોતીના કંગન, નાકમાં નાજુક નથડી, જમણા હાથની પાતળી લાંબી આંગળીમાં સફેદ કાચા અને સાચા હીરાની વીંટી, ગળામાં હેમનો ચંદનહાર સમો લાંબો મોટો હાર, કપાળે પીળી તથા સફેદ બંદીની પિયળ, પગમાં મોટી ઘૂઘરીના સમસમ આ બાજે એવા ચાંદીના ઝાંઝર, જમણા પગની આંગળીમાં ચાંદીની ચમકતી મીનકોણી, સુંદીના હાથમાં મહેંદી. મુલાયમ લાંબા કોરા કેશમાં બોરસલીની વેણી સાથે સારા સોઘડીએ શુભ મુહૂર્તમાં માતા હિનાબેન તથા પિતા બિશ્વજીતની ઉપસ્થિતિમાં પૂરી ધાર્મિક વિધિથી બંસી બિરજુ લગ્ન ગ્રંથિથી જોડાયા. પોતાની જીદ ઉપર મક્કમ રહેનાર બિરજુને એના માતા પિતા સાથે કડવાશના બીજ રોપાયા. 27 વર્ષ સુધી પાળી પોષીને લાડથી ઉછેરેલા એકમાત્ર આશાના કિરણસમા પુત્ર અને માતા પિતા વચ્ચેના સંબંધની દિવાલમાં ઊંડી તિરાડ પડી.
અને એ જ કારણે બિરજુએ ગૃહત્યાગ કરી પોતાનો જુદો માળો વસાવ્યો. બિરજુએ લગ્ન પછી તરત જ રસોઈયો તથા પૂરા સમયના નોકરની વ્યવસ્થા કરી. બંસીને બ્રેઇલ લિપિ શીખવવા ટ્યુશન રખાવી લીધું. બીજી બાજુ વિદેશના નિષ્ણાત આંખના સર્જન તથા હોસ્પિટલની યુદ્ધના ધોરણે તપાસ આદરી અને જર્મનીની વિખ્યાત આંખની હોસ્પિટલ યુનિવર્સિટી આઈ હોસ્પિટલ હેડનબર્ગ જર્મનીના વિખ્યાત ચક્ષુ નિષ્ણાત ડૉક્ટર વિલિયમ રિયાઇડનો સંપર્ક સાધી મુલાકાતનો સમય નોંધાવી દીધો. માત્ર 15 જ દિવસમાં બંસી બિરજુ આંખની સારવાર માટે જર્મનીના બર્લિન શહેર જવા ઉપડી ગયા. ડૉક્ટર વિલિયમના મતે રેટિનાની તકલીફ ઉપરાંત આંખની બારીક રક્તવાહિનીઓના સુકાઈ જવાના કારણે અંધાપો આવ્યો હોય નિષ્ણાત તબીબોની ટીમ દ્વારા એની સફળ શસ્ત્રક્રિયા પણ થઈ ગઈ અને 2 દિવસના રોકાણ બાદ સંપૂર્ણ પૂર્વવત દ્રષ્ટિ મેળવી બંસી બિરજુ ભારત તરફ પરત ફર્યા. બંસીને લેશ માત્ર પોતાના નવજીવનની કલ્પના ન હતી, જે ઈશ્વર કૃપાથી પ્રાપ્ત થતાં બંસી બિરજુ બંને ખુશ હતા. બંસી બિરજુના સુખના દિવસો હવે શરૂ થયા. એક દિવસ સવારમાં ઓચિંતી ટેલિફોનની ઘંટડી રણકી. ફોન બિરજુએ ઉપાડ્યો. એના પપ્પાએ વાત કરતાં કહ્યું, બેટા, ગઈકાલે રાત્રે તારા મમ્મી બાથરૂમમાં લપસી જઈ પડી જતાં મેં તાત્કાલિક અસ્થિ નિષ્ણાત ડૉક્ટર રાજેશ શાહનો સંપર્ક કરી એક્સરે કઢાવી નિદાન કરાવતા થાપાનું હાડકું ભાંગ્યાનું નિદાન થયું છે અને એ માટે ઓપરેશન કરાવવું પડશે. ઓપરેશન બાદ બેડરેસ્ટની સલાહ આપી છે. આ સંજોગોમાં અમે એકલા હોઈએ તારી મદદની જરૂર છે અમારે. બિરજુએ જવાબ દેતા કહ્યું, કોઈ ચિંતા નહીં. ઓપરેશન સમયે હું તથા બંસી બંને હાજર રહીશું. જો તમને અનુકૂળ હોય તો ઘર બંધ કરીને તમે અહીં રહેવા આવી જાઓ અને મમ્મી માટે બંને ટાઈમ ટિફિન દવાખાને પહોંચતું કરવાની હું વ્યવસ્થા કરીશ. જો એ તમને અનુકૂળ ન હોય તો તમારું ટિફિન પણ ઘેરે પહોંચતું કરીશ. મમ્મીને દવાખાનામાંથી રજા આપે ત્યારે સીધા અહીં ઘેરે જ આવવાનું રાખશું, જેથી અહીં તેને પૂરો આરામ મળે અને એનું બધું સચવાઈ રહે.
અને હા, હું દવાખાને આવીશ ત્યારે પૂરતા પૈસા તમને આપતો જઈશ, જેથી કોઈ વાતે મૂંઝાતા નહીં. આટલું કહી બિરજુએ ફોન મૂકી દીધો. આ માહિતી તેણે બંસીને આપતા કહ્યું, મમ્મી પડી જતાં થાપાનું હાડકું ભાંગી ગયું છે અને તેનું ઓપરેશન નક્કી થયું છે. ત્યારબાદ બેડ રેસ્ટની સલાહ મળતા મમ્મી પપ્પા બંને અહીં રહેવા આવશે. બંસી જે મા બાપ પુત્રવધુ તરીકે અંધક ન્યાયને સ્વીકારવા તૈયાર નહોતા, લગ્ન સમયે નિમંત્રણ આપવા છતાં એકના એક દીકરા વહુને આશીર્વાદ આપવા પણ આવ્યા નહોતા, એ મા બાપને પોતાની જરૂરિયાતે દીકરો વહુ સાંભર્યા. જવાબમાં બંસીએ કહ્યું, બિરજુ, એવું ન બોલ. ગમે તેમ તો એ જન્મદાતા છે. આપણે હંમેશા નમ્ર રહી આપણી ફરજ બજાવવી, સંસ્કાર નિભાવવા જોઈએ. ખુશીથી બંને ભલે આવે, એ બહાને મને પણ ઘરમાં વસ્તી જેવું લાગશે. અગાઉ નક્કી થયા મુજબ નિશ્ચિત દિવસે બંસી અને બિરજુ બંને ઓપરેશન સમયે દવાખાને પહોંચી ગયા અને સફળ શસ્ત્રક્રિયા બાદ રજા મળતા બિરજુને ઘેર રહેવા બંને આવી ગયા. બંસીએ પોતાના સાસુ સસરાને ચરણ સ્પર્શ કરતા આગ્રહ સાથે કહ્યું, હવે તમો બંને કાયમ માટે અહીં જ રહેજો. ઉંમર અને અવસ્થાએ ગમે ત્યારે જરૂર પડે તો અમે સાથે હોઈએ તો તમને ચિંતા ન રહે. બિરજુની મમ્મીથી બોલાઈ ગયું, ખાનદાનીના ખોરડે ધજા ન ફરકતી હોય. બિરજુના પપ્પાએ ચશ્મા ઉતારી આંખના ભીંજાયેલા ખૂણા રૂમાલથી સાફ કર્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો, મળીએ છીએ આપણે એક નવા વિડીયો સાથે. આભાર.